અબડાસા તાલુકા પંચાયત દ્વારા સાહીઠથી વધુ ગ્રામ પંચાયતોમાં એકસો પિસ્તાલીસ જેટલા વિકાસ કામો માટે ગ્રાન્ટ ફાળવાઈ હતી. કોમ્યુનિટી હોલ, પ્રાથમિક શાળાના આરો પ્લાન્ટ, સીસી રોડ, ગટર યોજના, રેન બસેરા, તળાવની દિવાલ, હિન્દુ સ્મશાન માટે ગ્રાન્ટ ફાળવાઈ હતી, પરંતુ હજુ સુધી અનેક કામો શરૂ થયા નથી. હવે થોડા દિવસમાં કામ શરૂ થાય તો પણ તે પૂરા થવાની શક્યતા ઓછી છે. તાલુકામાં કાયમી એન્જિનિયર નથી, જેના કારણે સ્થળ પર પ્લાન અને નિરીક્ષણની કામગીરી અટવાઈ જાય છે. અમુક કામો શરૂ થયા પણ અધૂરા છે. એકત્રીસ માર્ચ સુધી કામ પૂરા નહીં થાય તો ગ્રાન્ટ લેપ્સ થશે. સરપંચોને મીટિંગમાં અને લેખિત સૂચના આપી તેવું ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું. તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજાએ તેના પ્રત્યુત્તરમાં જણાવ્યું હતું કે તાલુકા પંચાયતમાં એસોસિએશન એન્જિનિયર અને તાલુકા વિકાસ અધિકારી ન હોવાને કારણે કામો અટવાયા છે. પચીસ માર્ચ સુધીની મર્યાદા નક્કી કરાઈ જે યોગ્ય નથી. ગ્રાન્ટ વિકાસ કામો માટે ફાળવાઈ છે તે લેપ્સ ન થાય તેવી અમારી માંગ છે. આની સાથે તાલુકામાં સ્ટાફની ઘટ હોવાનું જિલ્લા પંચાયતના સદસ્ય પરસોત્તમ મારવાડાએ પણ જણાવ્યું હતું અને આ માટે અમો જિલ્લા પંચાયતમાં પણ રજૂઆત કરી છે.
બન્નુભા જાડેજા, હું સરપંચ સણોસરા જૂથ ગ્રામ પંચાયત અને અબડાસા તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ. તમે જે પ્રશ્ન પૂછ્યો એ વિષય એવો છે કે એકસો ને ચોવીસ કામ અબડાસાના બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટ, હવે એમાં એક અમને પરિપત્ર દ્વારા નોટિસ એટલે જનરલ નોટિસ આપવામાં આવી કે આટલા કામો છે એ તારીખ પચીસ સુધી એના પંચનામાને બધું મૂકવામાં આવશે તો આ બિલો થશે, નકર બિલો થશે નહીં. એકત્રીસ માર્ચ પછી પૈસા આને મળશે નહીં. હવે ઘણા કામો એવા હતા કે જે કામો આ અઠવાડિયામાં કોઈ અધૂરું પડ્યું હોય, અત્યારે મજદૂર કલ્યાણ કેન્દ્ર છે એ પાંચ લાખનું હોય, એમાં સમજો પ્લિન્થે પહોંચ્યા હોય અને ચાર કે પાંચ દિવસની મુદત મળે તો એ એનું છત ભરાઈ જાય. છત ભરીએ તો પાણી પીવડાવવામાં એના આઠ દસ દિવસ જોતા હોય છે. એટલે આવી નોટિસનો અમે જ્યારે વિરોધ કર્યો ત્યારે સાહેબને પણ કહેવા ગયા કે ખરેખર આ કામો આટલા બાકી એકસો ને ચોવીસ એટલે બે કરોડ ને સાઠ લાખના કામો બાકી છે કે નહીં, તો એમણે એક અમને પરિપત્ર આપ્યો ગઈ બે દિવસ પહેલાં. અને આજે પણ વળી આજે પણ હું સાહેબને મળવા ગયો હતો તો સાહેબે આજે મને એ બધા કામો સરપંચોએ પૂરા કર્યા છે એવું કીધું અને હવે ઓગણત્રીસ કામો પેન્ડિંગ રહે છે. હવે આ આના ઉપરથી એવું લાગે છે કે એક તો તલાટીઓ અબડાસા તાલુકામાં નવા છે, ટીડીઓ ટીડીઓ પણ ચાર્જમાં છે, એસઓ પણ ચાર્જમાં છે, એટલે એમના સંકલનથી સરપંચોએ કામ પૂરા કર્યા છે જે પહેલાં એ પણ આમના સુધી પંચનામા કદાચ ક્યાં ને ક્યાંય તલાટીના ઠેલામાં પડ્યા હોય છે અને તલાટીઓ કોઈ સૂચના સરપંચને ના આપતા હોય, સરપંચ અને તલાટીઓનું સંકલન નથી થતું અને તાલુકા પંચાયત અને સરપંચનું ડાયરેક્ટ કોઈ સંકલન નથી. એના હિસાબે જ આ મોટો આંકડો જ્યારે ટીડીઓ શ્રીઓએ નોટિસ આપી દીધી, ખરેખર આ નોટિસ મને લાગે છે કે આટલા કામો ત્યારે પણ બાકી નતા અને આજે પણ જ્યારે લિસ્ટ જોઈએ છીએ ત્યારે એટલા કામો બાકી નથી. આમાં અબડાસા તાલુકાના બે કરોડ ને સાઠ લાખ જો જાય તો અમે જિલ્લા પંચાયતના સદસ્ય મોથાળા જિલ્લા પંચાયતના એમના પરસોત્તમભાઈ પાસે પણ અમે રજૂઆત કરી કે ખરેખર તમે જિલ્લા વિકાસ અધિકારીને કહો, જયદીપસિંહ જાડેજા પાસે અમારા પ્રમુખ શ્રી સંગઠનના એમની પાસે પણ રજૂઆત કરી, મહાવીરસિંહને પણ કીધું કે ખરેખર આટલી ગ્રાન્ટ અબડાસાની જો વિકાસની લેપ્સ જાય તો ખરેખર અબડાસાના વિકાસમાં મોટો એક ખોટ પડી જાય. એટલે ધારાસભ્ય પણ એમાં પ્રયત્નશીલ હતા, એમપી પણ પ્રયત્નશીલ હતા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સંગઠન બધું પ્રયત્નશીલ થઈ અને એવું લાગે છે કે આમાં કાંઈક ને કાંઈક નીવડો આવશે જ. પણ મુદ્દો મૂળ ઉવાનું આવશે કે ખરેખર આ તલાટીઓની ક્યાંક ને ક્યાંક સંકલન, અહીંયાથી એમને દર મહિને મિટિંગમાં સંકલન વિષય ઊભો થાય કે આ ગામમાં આટલા કામ બાકી છે, તાત્કાલિક કરાવો, પણ તલાટીઓ ઈ અહીંયાથી લઈ અને જે કાગળ હોય ઠેલામાં નાખી અને વળી પાછા જ્યારે મિટિંગમાં આવે ત્યારે જે કાગળ નીકળે, બાકી કાગળ કાઢતા નથી ને સરપંચથી કોઈ સંકલન કરતા નથી અને ગામડામાં જતા હોય તો ક્યારેક જ જાય છે, ખરેખર કોઈ સંકલન નથી. અમે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને બંનેને કીધું છે કે દર મહિનાની એક તારીખ નક્કી કરો, એમાં સરપંચો સાથે તમે મિટિંગ લો, બધી પંચાયતોના સરપંચ અહીંયા હાજર રહેશે અને એમના સાથે મિટિંગ કરી અને એમના સાથે ચર્ચા કરો, જે પણ વિકાસના કામો છે એની આપલા આપલે કરો તો અબડાસા તાલુકાનો એક લાખ નહીં પણ હું માનું છું ત્યાં સુધી પાંચ હજાર પર લેપ્સ જશે નહીં.
હા, પહેલાં પણ તમે આ પ્રશ્ન પૂછા કરી હતી, તે પહેલાં પણ મેં જવાબ આપ્યો હતો કે અત્યારે ભલે આપણે બધા આપણે ચાર્જમાં છે, ડીડીઓ સાહેબ છે, બરાબર, એ ટીડીઓ હતા એટલે આપણે ટીડીઓ તરીકે ચાર્જમાં આપ્યું છે, પણ તાલુકાના એવું કોઈ આપણે એવું કામ નથી કે અધિકારી ન હોય ને આપણે કામ ન થતું હોય. કામ જે પહેલાં જે થતા હતા, જે આપણે રેગ્યુલર હતા એ ત્યારે પણ કામ થતા, અત્યારે જે ચાર્જમાં છે અત્યારે પણ કામ થાય છે. છતાં પણ આપણે આ તાલુકામાં રેગ્યુલર સ્ટાફ આવી જાય એના માટે માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ અને ધારાસભ્ય શ્રી પ્રદીપસિંહ જાડેજાજી, આપણા પક્ષના પ્રમુખ શ્રી દેવજીભાઈ અને તાલુકા આપણા જે પદાધિકારી છે એની સાથે આપણા જયદીપસિંહ બધાને સંકલન સાધી અને આગામી સમયમાં આ બધો સ્ટાફ જે છે રેગ્યુલર આવી જાય એના માટે બધાના પ્રયત્ન છે.